હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમે બધા મજામાં હશો આશા રાખું છું. મિત્રો, મગનું પાણી પીને વજન ઘટાડવું એકદમ સરસમાં સરસ જૂનામાં જૂનો આયુર્વેદિક ઉપાય છે. મગના પાણીની મદદથી બાફેલા મગના સેવનથી તમારું વજન ઘટે છે. આપણે સૌ કોઈ આ ઉપાય ભૂલી ગયા છે અને આજકાલ નવા નવા અખતરા કરીએ છીએ આપણી હેલ્થ માટે, અને એમાં જ અખતરામાંથી ખતરો થઈ જાય છે. કારણ કે વજન ઘટાડવા માટે આપણે આપણા દાદી નાનીના અનુભવોથી યુક્ત વર્ણવેલું મગના પાણીનું કે મગ ખાઈને વજન ઘટાડવાનો કિસ્સો ભૂલી ગયા છીએ. આપણે રોજ યુટ્યુબમાંથી નવા નવા વીડિયો સાંભળીએ છીએ અને આપણા શરીર પર અખતરા કરીએ છીએ, જેમાંથી લેવાના દેવા પણ પડી જાય છે. ખરેખર ને મિત્રો? મિત્રો, આપણું શરીર છે એ ઘણી બધી મિનરલ્સ વિટામિન્સનું બનેલું હોય છે. આપણે ભૂખ્યા રહીશું તો આપણા શરીરમાં વિટામિન્સની ઉણપ આવશે. આપણા શરીરમાં 80% વિટામિન્સ અને પાણીનો ભાગ રહેલો હોય છે. આપણે બહુ વધારે પડતી એક્સરસાઇઝ કરીશું, કસરત કરીશું તો આપણા શરીરનું પાણી છે એ પણ બળી જાય, એટલે આપણે પાણી ઓછું પીતા હોય તો પણ આપણને તકલીફ પડતી હોય છે. અહીંયા હું તમને સરસ મજાનો ઉપાય કહીશ. અહીંયા તમારે ભૂખ્યું પણ નહીં રહેવું પડે અને કોઈ કસરત પણ નહીં કરવી પડે અને તમારું વજન એકદમ ઝડપથી ઘટી જાય છે. મગ, ફોતરાવાળી મગની દાળ હોય કે પછી મગ હોય, એમાં પ્રોટીનનો ભાગ છે, પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે. પ્રોટીન તમારા મસલ્સને સ્ટ્રોંગ કરે છે, સાથે ફાઇબર તમારા પેટની 100% ગડબડ દૂર કરે છે અને તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેશે નહીં. ભૂખ્યા રહેવામાં મગ મદદ કરે છે. બીજું એક લોજિક છે કે જ્યારે પણ તમારે વજન ઘટાડવું હોય ત્યારે તમારે હંમેશા કેલરી ઓછી લેવી જોઈએ. તો અહીંયા તમે બે ટાઈમ જમો છો, એમાં એક ટાઈમ મગનું પાણી પીવો તો તમને મિનરલ્સ વિટામિન્સ પણ મળશે, શરીરમાં નબળાઈ પણ નહીં આવે અને બે ટાઈમના ખોરાકમાં જે કેલરી હશે એની બદલે તમને એક ટાઈમમાં જ મળશે, કારણ કે મગના પાણીમાં કેલરી 0 છે. બાફેલા મગનું પાણી કેવી રીતે બનાવવું જોઈએ સ્પેશિયલી વજન ઘટાડવા માટે? તો એક વાટકી મગમાં 4 વાટકી પાણી ઉમેરી દો, એમાં થોડો સૂંઠ પાવડર, થોડો મરી પાવડર, થોડું મીઠું એડ કરી દો અને આખું જીરું કુકરમાં 4થી 5 સીટી વગાડી એનું પાણી બનાવી લો અને એ પાણી તમે બનાવીને પી જાઓ. વજન ઘટાડવા માટે આટલી વસ્તુ ચોક્કસ ઉમેરો. અને જો તમને ગેસની પ્રોબ્લેમ્સ થતી હોય તો એમાં તમે મગનું પાણી બનીને રેડી થાય પછી અડધું લીંબુ નીચવી દો, પૂરું.
એક ટાઈમ તમે આ પાણી પીવો, તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. એક ટાઈમ તમારા ભોજનની કેલરી તમને નહીં મળે અને સાથે સાથે તમને મિનરલ્સ, વિટામિન્સ અને પોષક તત્વો મળશે, જેના કારણે તમને ભૂખ્યા રહ્યાનો અહેસાસ નહીં થાય. તમારા શરીરમાં એક ટાઈમની કેલરી ઓછી જશે અને સાથે સાથે તમારા શરીરને પૂરતા વિટામિન મળશે, એટલે નહીં તમને નબળાઈ આવે, નહીં તમારે કેલરી બાળવા માટે કોઈ એક્સરસાઇઝ કરવી પડે, કારણ કે અહીંયા તો તમે કેલરી લીધી જ નથી, માત્ર મગનું પાણી પીધું છે અને સાથે સાથે તમને ભૂખ પણ નહીં લાગે. તો હવે તમે નક્કી કરો કે તમારે સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમમાંથી કયા એક ટાઈમ મગનું પાણી પીવું છે અને બે ટાઈમ ભોજન કરવું છે. ભોજન કરો તો એ પણ હળવી અને યોગ્ય ઓછી કેલરી અને ઘરનું જમવું, તમારું વજન ચોક્કસ ઘટશે.